હા કે મારા વાલા, હા કે મારા વાલા, આ તો અત્યારે હરાહર કળયુગ ને મતલબી યુગ ને આ બધો જે કેવી એ યુગ હાલ્યો જાય છે મારા વાલા. પણ બાકી ઓલું કીધું ને એમ ભજનના ભરોસે રહેવું, પણ કોઈના ભરોસે ન રહેવું મારા વાલા, પણ ભજનના ભરોસે રહેવું. અંતકારે કાળ કદી લોપ છે મારા વાલા, એટલે અંતે સગા નહીં કોઈ. મારે ભજનની વાણીમાં સંતોએ એવું કીધું છે, મહાપુરુષોએ, કે અંતે સગા કોઈ નથી, અંતે સગા તો એક ઈશ્વર રામ મારા વાલા. બસ છેલ્લે મરી જાય માણા એટલે નથી કહેતા રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. આમાં કે બેની રૂવે બારે માસા, હે ઘરની કન્યા તેર દિન રૂવે કરે પિયરની આશા, હે માતા તારી જન્મ રોશે, હે ઘરની કન્યા તેર દિન રૂવે કરે પિયરની આશા મારા વાલા. બેની બારે માસા રૂવે એવું સંતોએ અમારી ભજનની વાણીમાં મહાપુરુષોએ કીધું છે. એટલે આવું છે મારા વાલા. બાકી તો માલ છે તો મોહબ્બત છે, નકર ક્યાંય નથી દુનિયામાં. એટલે બધા મિત્રો બધું કરો, મોજ કરો, આનંદ કરો. મનુષ્ય દેહ મળ્યો છે, આ વારે ખેલે મળવાનું નથી, બધું કરો. હા, ન કોઈને ફસાવવો, ન ખોટી રીતે ફસો મારા વાલા. બાકી હસો અને હસી કાઢો, હસી મજાકમાં જીવન જીવી જાણો મારા વાલા. ને અમારે કે જ છે સંતો, મનુષ્ય નથી ક્યાંય પાણો જગમાં, જીવન જીવી જાણો. એટલે છે ને જીવન જીવી જાણવાનું છે. બાકી તો કોઈને ફસાવાના આમ તેમ ક્યાંય છે નહીં મારા વાલા. બાકી તો આનંદ કરો, મોજ કરો. હું તો બીજા વિડીયામાં બધી વિડીયામાં એમ જ કહું છું, મોજે મોજ ને રોજે રોજ મારા ઠાકરની દયાથી. બસ મનુષ્ય અવતાર મળ્યો છે કે વારે વારે નથી મળવાનો મારા વાલા. મનુષ્ય નથી ક્યાંય પાણો જગમાં, જીવન જીવી જાણો. અને બધા સંતોએ તો અમારે ઘણું કીધું છે કે ભજન વિના નર હે પશુની સમાન, ભજન વિના મારા વાલા. નર છે ને આ બધું પશુની સમાન છે ભજન વિના. ને ભક્તિ તો કીધું અમારે દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર પ્રગટ કીધી ભક્ત પહેલાં તેને જપે સારો સંસાર મારા વાલા. એટલે બધું મોજમાં રહેવાનું, આનંદમાં રહેવાનું. બાકી તમારા બાર બસા પરિવારનો આમ તેમ કરો મારા વાલા. બાકી તો સમય છે, સત્તા છે, સંપત્તિ છે તો દુનિયા સલામ મારશે ને બેઠાય નહીં બોલે. હવે મારા વાલા તો કાજીની કૂતરી વાળું છે. હે કાજીની કૂતરી મરી ગઈ ને તે આખું ગામ સારું લગાડવા ગયું. પછી કાજી મરી ગયો ને કે કાગડા ઉઠતા તો મારા વાલા. એટલે નાણાં વગરનો નાથીઓ ને નાડે નાથા લાલ મારા વાલા. બસ એવું છે કે મોજ કરો, આનંદ કરો, આનંદથી જિંદગી જીવો, ખાઓ પીવો, ધુબાકા કરો, ધંધો કરો, રોજે રોજ હરતા પડતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરો મારા વાલા. અગમથી અમુક વસ્તુથી આઘું રહેવું ને અમુક હોય પાંચ પશવી આમ તેમ બધું એનાથી નુગરા હારે નેવડો ન કરીએ મારા વાલા. સુગરા મળે તો રાવું રેડીએ મારી બેની નિરલબાઈએ કીધું, હે મીરાબાઈને કે એવા તો કુરારે ભરોસા નહીં દેહુમાં મારા વાલા. એટલે કોઈનો આમ મારું મતલબમાં એમ કહેવાનું કે કોઈનો ખોટી રીતે ભરોસો કરવો નહીં મારા વાલા, કેમ કે અત્યારે આ સમય જ એવો હાલ્યો જાય છે મારા વાલા. હા, સમય તમે બધો અનુભવ કરો જીવનમાં તો ખબર પડે. બાકી અમે તો નાની અમથી ઉંમરમાં મોટો અનુભવ દ્વારકાવાળાની દયાથી કરી નાખ્યો છે, મારા ઠાકરની દયાથી મારા વાલા. હે, બાકી અમને તો ઓલો નાજીરે કીધું ને, અમને તો અમારા અનુભવનો ઓલું છે, તમને પણ તમારો અનુભવ થશે તો તમને પણ ખબર પડશે કે ના ના મારા વાલા તો સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પોકાર, આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી હરિના ભજન કરીએ મારા વાલા. આ તો સપના જેવો સંસાર કીધો છે તોરા દેવી. હા, બાકી તો હાડ માંસની કાયા કીધી છે, બધું પડ્યું રહેવાનું છે. બસ આ તો તમને કીધું એમ કે સગા કુટુંબની તને લાલસ લાગી, પિયાના બોલે બંધાણા જૂઠડી કાયા રાણી, કે જૂઠાના બોલો નકર વટશે તને તારો ઘરનારો મારા વાલા, એવું છે. એટલે પછી અમારે ધીરા ભગતે કીધું છે ધરુલામાં કે કોના સોરું ને કોના વાસણું ને કોના માને રે બાપ, જીવને અંતકારે જાવું એકલું, હારે એના પુણ્યને હેતે હરિનો રસ પીજીએ મારા વાલા. હે, પુણ્ય અને પાપ બાકી અલખ કે અમર પર મારા વાલા. આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો, મોજ કરો. મનુષ્ય અવતાર આપ્યો છે ને ચોરાશી લાખ અવનીમાં ફેરા ફરી ફરીને એક વખત અહીંયા માયન આવીને ત્યારે અહીંયા માનવનો અવતાર મળે છે. એમાંય આપણે ન કરવાના કરીને જાવી એટલે માનવનો ફેરો છે ને બધોય ફેલ ફોકટ થઈ જાય છે. એટલે મારા વાલા જે કરો એ કરો, હસો હસાવો અને હસી કાઢો મારા વાલા. બસ બાકી તો અમારે જો આ જતીનભાઈ કહે છે કે મારે આમ કરવું છે, જતીનભાઈ તમે ઠપકારોમાં મારા વાલા. મારા જતીનભાઈ પણ આવી ગયા છે, એ કે વિડીયા ઉતારવા જવું છે. અમે બે મિત્ર આનંદ મંગલથી અમારા વિડીયા જોતા રહેજો. યુટ્યુબ ફેસબુક ઇન્સ્ટામાં ફોલો ફોલોવિંગ સબસ્ક્રાઈબર કરી નાખજો મારા વાલા. અને અમે મનોરંજન કોમેડી ભજન સત્સંગના વિડીયા જોવી છે મારા વાલા. બાકી અમારી યુટ્યુબ ચેનલ કે ફેસબુક ચેનલ કે ઇન્સ્ટાગ્રામની ચેનલ બધે રામ મનોજસિંહ સરવૈયા લખી નાખજો ઇંગ્લિશમાં, ફોલો ફોલોવિંગ સબસ્ક્રાઈબર કરીને સપોર્ટ કરી નાખજો. જય માતાજી, જય ઠાકર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આનંદમાં રહેજો મારા વાલા. આનંદ ઘડી ભજવા હેતે હરી સાહેબો સુહાગી મળ્યા. આનંદ ઘડી મારા વાલા મેરું ડડે ડગે.